જ્યારે ઘરમાં આ રીતના ઓઇલના કેન ખાલી થઈ જાય તો આપણે તેને ફેંકી દઈએ અથવા તો ભંગારમાં દઈ દેતા હોઈએ છીએ, પરંતુ આજના વિડીયોમાં હું તમને તૂટેલા ઓઇલના કેનમાંથી એવા સરસ ધમાકેદાર આઈડિયા શીખવવાની છું જે જોઈ તમે પણ કહેશો કે વાહ. તો ચાલો શરૂ કરીએ વિડીયો. અહીં મેં બે ઓઇલના કેન લીધેલા છે, બંને જ તૂટેલા છે. તો પહેલાં આપણે આ ઓઇલના કેનનો ઉપયોગ જોઈએ. જુઓ, તો પહેલાં આપણે મિડલમાં આ રીતે માર્કરથી માર્ક લગાવી લઈએ. આ રીતે જે રીતે મેં ડ્રો કર્યું છે ને એ રીતે આપણે ડ્રો કરવાનું છે. ત્યાર પછી તેને આપણે ગરમ ચાકુ કરી અને કટ કરી લઈશું. જુઓ, આ રીતે ડ્રો કરી આટલો પાર્ટ આપણે કટ કરી લેવાનો છે. તો આ રીતે મેં અહીં ગરમ ચાકુથી કટ કરી લીધેલું છે. ત્યાર પછી ફરી અહીં આપણે લંબચોરસ આકાર દોરીશું. આ રીતે જુઓ, બંને સાઈડ આ રીતે આપણે લંબચોરસ આકાર દોરી લેવાનું છે અને તેને પણ આપણે ગરમ ચાકુથી કટ કરી લઈશું. કંઈક આ રીતનું એક બાસ્કેટ જેવો શેપ બનીને રેડી થઈ જશે. જુઓ, તમે જોઈ શકો છો. ત્યાર પછી મેં અહીં વોલપેપર લીધેલું છે. જુઓ, તમે અહીં વોલપેપરનો ઉપયોગ કરી શકો અથવા તો કોઈ પણ રંગીન કાગળનો ઉપયોગ કરી શકો, કાપડનો ઉપયોગ કરી શકો અથવા તો આમાં કલર પણ કરી શકો છો અથવા એમને એમ પણ રાખી શકો છો. આ તો થોડું એક્સ્ટ્રા લુક અને સરસ લાગે ને એ માટે મેં અહીં વોલપેપરનો ઉપયોગ કર્યો છે. તમે અહીં કંઈ પણ રીતનું ડેકોરેટ કરી શકો છો. જુઓ, આ રીતે મેં અહીં આખા જ કેનમાં આ રીતે વોલપેપર લગાડી દીધેલું છે. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, બધા જ આઈડિયા ખૂબ જ ઉપયોગી છે. જુઓ, જે વસ્તુ ભંગારમાં દઈ દેતા હોઈએ ને તે ભંગારમાંથી પણ કંઈક યુનિક બની શકે છે, એ આઈડિયા આપણે આજ જોવાના છીએ. તો જુઓ, ત્યાર પછી મારી પાસે આ રીતની એક નળી હતી, તેના મેં બે ટુકડા લીધેલા છે અને તેને આ રીતે કટ કરી લઈએ. હવે તેને આ હેન્ડલના પાર્ટ પર આપણે લગાવીશું. જુઓ, એટલે કે સરસ મજાનો હેન્ડલ બનીને રેડી થઈ જાય. તો સિમ્પલ એવું એક ઓર્ગેનાઇઝ બનીને રેડી છે. જુઓ, આને તમે ડાઇનિંગ ટેબલ પર રાખી દો, આમાં ફ્રૂટ ભરીને તમે રાખી શકો છો, ખૂબ જ સરસ લાગે છે. આમાં તમે ફ્રૂટ રાખી શકો અથવા તો તમે આમાં કોસ્મેટિક વસ્તુ રાખી શકો અથવા તો બાથરૂમમાં રાખવા માંગતા હોય તો આમાં તમે શેમ્પૂ, ફેસ વોશ, સાબુ દરેક વસ્તુ રાખી શકો છો અને આને તમે ટીંગાળી પણ શકો છો. અનેક રીતે તમે તેને ઉપયોગમાં લઈ શકો છો. છે ને ખૂબ જ સરસ આઈડિયા. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ જે બીજો પાર્ટ આપણે કટ કર્યો હતો તેમાં આ હેન્ડલનો પાર્ટ છે એટલો પાર્ટ આપણે કટ કરવાનો છે. જુઓ, માર્કરથી જેટલું માર્ક લગાવ્યું તેટલો આ હેન્ડલનો પાર્ટ આપણે કટ કરી લીધેલો છે. ત્યાર પછી ફરીથી આપણે અહીં પણ એક કટ લગાવીશું. જુઓ, અહીંથી આપણે કટ કરવાનું છે. ગરમ ચાકુથી સહેલાઈથી કટ થઈ જશે. જુઓ, અહીં મેં કટ કરી લીધેલું છે. હવે આ એક સરસ સિમ્પલ ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ ગયું છે. જ્યારે આપણે માર્કેટમાં જતા હોઈએ ને તો આ રીતના કેટલી બધી થેલીઓ એકસાથે લઈએ ને તો અમુક વખત એવું થાય કે હાથ દુખવા માંડે અથવા તો એવું થાય કે ક્યારેક કોઈ થેલી હાથમાંથી છૂટી જાય, તો તેવું ન બને તે માટે આપણે આ હેન્ડલનો ઉપયોગ કરીશું. આ બધી જ કોથળીને એક સાથે આ રીતે આપણે અટેચ કરી અને આ હેન્ડલમાં પરોવી દઈએ. આ તો મેં એક આઈડિયા શેર કરવા માટે આ પ્લાસ્ટિકની પોલિથીનનો ઉપયોગ કર્યો છે. તમે જે આ આપણે શોપિંગ બેગ આવતી હોય ને તેમાં પણ તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. બધી જ શોપિંગ બેગને તમે એક સાથે આ રીતે ઉપાડી શકો છો. જરા પણ હથેળીમાં દુખાવો પણ નહીં થાય અને સરસ રીતે તે બધી જ એક સાથે કેરી થઈ જશે. જુઓ, ત્યાર પછી આ બધી જ બેગને આ હેન્ડલમાંથી કાઢવી પણ ખૂબ સરળ છે. જુઓ, આ રીતે તમે તેને આમાંથી કાઢી પણ શકો છો અને સાચવીને રાખી દો. જ્યારે પણ માર્કેટ જવાનું થાય તો આનો ઉપયોગ કરી શકો છો.
ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફરી મેં આ એક કેન લીધેલું છે, તે જુઓ અમુક અમુક જગ્યાએ તૂટી ગયેલું છે. આપણે આજે તૂટેલા કેનના જ આઈડિયા જોવાના છીએ. આ ભંગાર વસ્તુમાંથી પણ નવી વસ્તુ કેમ બનાવાય એ આપણે શીખવાના છીએ. તેમાં પણ આ રીતે માર્કરથી મિડલમાં આ રીતે માર્ક લગાવી લઈએ. જુઓ, આ રીતે મેં માર્ક લગાવી લીધેલું છે. એક સરખી લાઈન આપણે ડ્રો કરવાની છે અહીં. જુઓ, તો આ આપણે બે લાઈન ડ્રો કરીએ, એમાં ઉપરની લાઈન નથી કટ કરવાની, આ રીતે નીચેની લાઈન છે તે પ્રોપર લાઈન છે તેને કટ કરવાની છે. ત્યાર પછી આપણે અહીં પણ આ રીતે માર્કરથી માર્ક લગાવી દઈશું. આટલો પાર્ટ પણ આપણે કટ કરવાનો છે. તો આ બંને પાર્ટ આપણે કટ કરી લઈએ. ટોટલ આપણી પાસે ત્રણ પાર્ટ રેડી થઈ જશે અને આ ત્રણેય પાર્ટના આપણે ઉપયોગ પણ આગળ જોઈશું. વિડીયોને એન્ડ સુધી જોતા રહો, ખૂબ જ ઉપયોગી એવા આઈડિયા છે. જુઓ, તો અહીં મેં ત્રણેય પાર્ટ કટ કરી લીધેલા છે. હવે પહેલાં આપણે એક પાર્ટનો ઉપયોગ જોઈએ. તો આ બે પાર્ટને પહેલાં આપણે સાઈડમાં રાખી દઈએ. પહેલાં આપણે આ પાર્ટનો ઉપયોગ જોઈએ. તો આમાં આપણે કંઈ જ નથી કરવાનું, સિમ્પલ એવું ઓર્ગેનાઇઝ રેડી જ છે. જુઓ, તમે જોઈ શકો છો. આને તમે આમાં જો લુક અલગ કરવા માંગતા હોય તો કલર કરી શકો છો અથવા તો એમને એમ પણ રાખી શકો છો. વ્હાઇટ કલર ખૂબ જ સરસ લાગી રહ્યો છે. તો આમાં તમે આ રીતે લસણ, ડુંગળી સાચવીને રાખી શકો છો. એ સિવાય ફિનાઇલ, વોશિંગ પાવડર, સાબુ, બ્રશ એવી બધી વસ્તુ પણ આમાં સાચવીને રાખી શકો છો. ખૂબ જ સરસ આઈડિયા છે, ઘણી રીતે તમે ઉપયોગમાં લઈ શકો છો. આ રીતે મલ્ટીપર્પઝ યુઝ કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. જુઓ, તો આ જે પાર્ટ આપણે કટ કર્યો છે તેનો ઉપયોગ જોઈએ. તેમાં આ રીતે આપણે ડોટ ડોટ લગાવવાના છે. થોડા થોડા અંતરે આ રીતે ડોટ લગાવીશું. તો બંને સાઈડ આપણે એક સરખી રીતે જ ડોટ લગાવવાના છે. જો સામ સામે જે ડોટ આવે એ રીતે આપણે ડોટ લગાવીશું. તો મેં અહીં બંને જ સાઈડ ડોટ લગાવી લીધેલા છે. હવે ત્યાર પછી તેમાં આપણે હોલ લગાવીશું. તો જુઓ, અહીં મેં હોલ લગાવી લીધેલા છે. આ રીતે આપણે આમાં હોલ લગાવી લેવાના છે. ત્યાર પછી મેં અહીં સાતથી આઠ સળીઓ લીધેલી છે. આ રીતે સાવરણીની સળીઓ જે આવતી હોય તે લેવાની છે અને તેને આપણે આ હોલમાં સામસામે આ રીતે અટેચ કરીશું, આ રીતે પરોવી લઈશું. જુઓ, બધી જ સળીઓને આપણે આ રીતે સામસામે પરોવી લેવાની છે. અને હા, ઘણા જ વ્યુઅર્સની એ કમેન્ટ હોય કે તમે હોલ શેનાથી લગાવ્યા એ જણાવો. તો અહીં મેં આ ડિસમિસ જે મારી પાસે છે તેને ગરમ કરી અને હોલ લગાવ્યા છે. કોઈ પણ જાતના નવા સાધનનો ઉપયોગ નથી કર્યો. આ રીતે નકામી વસ્તુનો ઉપયોગ કરીને જ બધી વસ્તુ આપણે બનાવી રહ્યા છીએ. ફરીથી આપણે બધી જ સળીઓ આ રીતે આમાં લગાડી દઈએ. જુઓ, આ રીતે મેં અહીં છથી સાત સળીઓ આ રીતે ગોઠવી દીધેલી છે. તો જુઓ, ખૂબ જ ઉપયોગી આઈડિયા છે. ત્યાર પછી આમાં જે સળીઓ નાની મોટી લાગી રહી છે તેને આ રીતે આપણે કાતરથી કટ કરી લઈએ અને એક સરખા આકારમાં તેને કટ કરી લેવાની છે. બંને સાઈડ આ રીતે આપણે સળીઓને કટ કરી લઈશું. જુઓ, તો અહીં આપણી પાસે એક સિમ્પલ એવું એક ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ ગયું છે. તો જુઓ, આમાં તમે આ રીતે બધી જ ડીશ તમે ગોઠવી શકો છો. આ રીતે સ્ટીલની ડીશ ગોઠવી શકો છો, ડિનર સેટ હોય તો ડિનર સેટની બધી ડીશ ગોઠવી શકો છો, અથવા તો નાની થાળીઓ હોય તે પણ આમાં સરસ રીતે રહી જશે. તો આ રીતે તમે તેનો ઉપયોગ કરી શકો છો. કેટલો સરસ આઈડિયા છે. આપણે આ લાગેજને કે તૂટેલા એવા કેનમાંથી બનાવેલું છે. ખૂબ જ સરસ મજાના આઈડિયા છે ને.
જુઓ, ઘણો જ ઉપયોગી આઈડિયા છે અને સરળ પણ છે. તો હવે જોઈએ ત્યાર પછી નેક્સ્ટ આઈડિયા. તો ફરી આ રીતનો જે પાર્ટ છે, મિડલનો પાર્ટ, તેનો આપણે ઉપયોગ કરીશું. તેના માટે મેં એક બોક્સનો એક પાર્ટ લીધેલો છે, કાર્ડબોર્ડ લીધેલું છે. તેના પર આ રીતે મેં યલો કલરનું પેસ્ટ ચોંટાડી દીધેલું છે. ત્યાર પછી આ કેનનો મિડલનો પાર્ટ છે તેને આપણે અહીં ચોંટાડીશું. તેના માટે આપણે ગ્લુ ગનનો ઉપયોગ કરીશું. આ રીતે આ કાર્ડબોર્ડ પર ગ્લુ ગન લગાડીએ અને આપણે આ મિડલનો પાર્ટ છે તેને આ રીતે ચોંટાડી દઈશું. સરસ રીતે તે ચોંટી પણ જશે. જુઓ, હવે તમે આમાં એક્સ્ટ્રા કંઈ કરવા માંગતા હોય તો કરી શકો અથવા એમને એમ પણ રાખી શકો. મેં અહીં લેસ પટ્ટીનો ઉપયોગ કર્યો છે જેથી કે એક ફિનિશિંગ લુક આવી શકે. તો અહીં આપણે લેસ પટ્ટી ચોંટાડવાની છે. તો તેના માટે મેં અહીં ગ્લુગનનો ઉપયોગ કર્યો છે. આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી અને આપણે આ લેસ પટ્ટીને ચોંટાડી લઈશું. તમે તમારી રીતે પણ એક્સ્ટ્રા કરી શકો છો અથવા એમને એમ પણ રાખી શકો છો. આ વ્હાઇટ કલરનું કેન છે તો તેમને તેમ પણ તે ખૂબ જ સરસ લાગી રહ્યું છે. જુઓ, અને આ કાર્ડબોર્ડમાં પણ તમે અલગ કલર કરી શકો છો. ત્યાર પછી મારી પાસે બે પેચ પડ્યા હતા તો તે પણ મેં અહીં લગાવ્યા છે, જેથી કે ખૂબ જ સરસ મજાનો લુક આવી શકે. આ રીતે પેચ લગાવી લઈએ. તમે તમારી રીતે ડેકોરેટ કરી શકો છો. જુઓ, કેટલું સરસ લાગી રહ્યું છે ને? જુઓ, ખૂબ જ મસ્ત લાગી રહ્યું છે. તો જુઓ, અહીં એક સિમ્પલ એવું એક ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ ગયું છે. આને તમે મલ્ટીપર્પઝ યુઝમાં લઈ શકો છો. આમાં તમે બધી જ કોસ્મેટિક વસ્તુઓ રાખી શકો, નાના બાળકો હોય તો તેના નાના કપડાં રાખી શકો અથવા તો તમે આને કોઈ પણ ઉપયોગમાં લઈ શકો. અને આમાં જો તમે એક હોલ લગાવી દો તો આને તમે ટીંગાળી પણ શકો છો. ખૂબ જ સરસ મજાના આ આઈડિયા છે. તો મિત્રો, આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે.